આજકાલ સુરત શહેરની અંદર આગના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે ઉતરાણ બ્રિજ નીચે આવેલા નિરાલી ગેરેજની અંદર આજે સવારની અંદર ભીષણ આગ ગેરેજમાં લાગતા જ લગભગ 3થી 4 જેટલી ગાડી બળીને ખાખ થઈ જવા પામી છે. ઉતરાણ બ્રિજ નજીક આવેલા નિરાલી મોટર્સના માલિક જયંતિભાઈ જણાવ્યું કે તેઓ કાર રિપેરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને ગેરેજની સામે રોડ ઉપર પાર્ક કરેલી 3 કારમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. તેથી આસપાસના ડરનો માહોલ પણ પેદા થયો હતો. સળગતી કાર અંગે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના કાફલાએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગની જ્વાળાઓમાં સળગીને 3 વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા છે. સમગ્ર દુર્ઘટના અંગે ગેરેજના માલિક દ્વારા આક્ષેપ પણ કરાયો હતો કે આ કૃત્ય સામેના કોમ્પ્લેક્સમાં રહીશોનું છે. મારે ગેરેજ બહાર પાર્ક કાર લઈને અનેકવાર પાલિકામાં અરજી કરવી, મારા પર દબાણ લાવવાનો પણ પ્રયાસ કરાયો છે વગેરે તેમ જણાવ્યું હતું. કારણ કે ફાયર ઓફિસર રાહુલ બાલસરે જણાવ્યું હતું કે લગભગ આજે વહેલી સવારના 6:15 વાગ્યાનો કોલ હતો. ઘટના સ્થળે ગયા બાદ 3 કારમાં આગ લાગી હતી. 7-8 મિનિટમાં જ કારમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવામાં આવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.